ઉત્તર પ્રદેશના બરેલીથી ભારત દેશના વિવિધ ધાર્મિક સ્થાનો પર દંડવત કરી સનાતન ધર્મ અને ગાય માતાની સુરક્ષા તેમજ માનવ ધર્મ અને સત્યની રાહે ચાલે તેવા ઉદ્દેશથી લોકોને પ્રેરિત કરવા હજારો કિમીની યાત્રા શરૂ કરી. ઉત્તર પ્રદેશના બરેલીથી શિક્ષિત પરિવાર અને સ્કૂલના મેનેજર નરેશ ગંગવાર તેમના પત્ની અને પુત્રને સાથે લઈ ભારત સહિત વિવિધ દેશમાં દંડવત કરી લોકોને સત્યની પ્રેરણા આપવા ભારત દેશમાં આવેલા ધાર્મિક સ્થળો પર જવા માટે દંડવત કરતા કરતા ઉપલેટામાં આગમન સનાતન ધર્મને ગૌમાતાની સુરક્ષા અને ગૌમાતાને રાષ્ટ્રનો દરજ્જો મળી જાય તેવા ઉદ્દેશથી નીકળી રહ્યા છે. યુપીના બરેલીના રહેવાસી એવા નરેશ ગંગવાર ભારત દેશમાં સનાતન ધર્મ અને ગૌમાતાની રક્ષા અને ગૌમાતાને રાષ્ટ્રહિતનો દરજ્જો મળી જાય તેવા ઉદ્દેશથી ભારત દેશના રાજ્યમાં આવેલા ધાર્મિક સ્થળો તેમજ નેપાળના પશુપતિનાથ સહિત દંડવત કરતા કરતા આવા ધોમ ધકતા તાપમાં નીકળી રહ્યા હોય ત્યારે યુપી અને અન્ય રાજ્યમાંથી ગુજરાત રાજ્યમાં આવેલ ધાર્મિક સ્થળો પર દંડવત કરતા કરતા ઉપલેટા મુકામે પહોંચી આવ્યા છે. ત્યારે દેશહિત માટે જે જ્યોતિ જલાવી છે તેમને તેમજ પત્ની અને તેમનો પુત્ર પણ આ પિતાની સાથે હરપળ તેમની સાથે પડછાયા બની સાથ આપી રહ્યા છે. કોઈપણ પ્રકારની લોભ લાલચ વિના દેશમાં સનાતન ધર્મ અને ગૌમાતાની સુરક્ષા અને સત્ય માટે અને માનવતાની જગ્યાએ દાનવતાનો માર્ગ પર ચાલી રહ્યા તેને સદબુદ્ધિ અર્પણ કરવામાં આવે તેવા ઉદ્દેશ અને દેશભક્તિની ભેખ ધારણ કરી દંડવત કરતા આશરે છ હજાર કિલોમીટર જેટલા પચીસ મહિના જેટલો સમય વીતી ગયા બાદ ઉપલેટા પહોંચ્યા છે. હજુ બારથી તેર હજાર કિલોમીટરની યાત્રા અને અંદાજે દસ વર્ષ સુધી આ દંડવત યાત્રા ચાલુ રહેશે અને દરેક તીર્થ સ્થાન પર આ જ રીતે ભ્રમણ કરી હજારો કિમી યાત્રા વર્ષો સુધી શરૂ રાખી લોકોને પ્રેરણા આપશે તેવું પણ તેમણે જણાવ્યું છે.
आपका नाम?
मेरा नाम नरेश गंगवार, जिला बरेली की तहसील नवाबगंज में गांव पड़ता है मुजैन संतोष, जो कि उत्तर प्रदेश में, वहीं का मूल निवासी हूँ।
आप कहाँ से कहाँ तक जा रहे हैं?
देखिए, मेरे यात्रा जो है, मेरा संकल्प है चार धाम, बारह ज्योतिर्लिंग, अठारह शक्तिपीठ, अर्धनारीश्वर, वैष्णो माता, अमरनाथ, मेदिपुर बालाजी, मथुरा, अयोध्या, गोरखनाथ मंदिर और नेपाल के पशुपतिनाथ तक ऐसे ही पेट के बल और पीठ के बल दंडवत देते हुए जा रहा हूँ।
आप कब निकले थे?
मैं एक मई दो हज़ार तेईस का निकला हुआ हूँ।
हाँ, और कब तक आपका ये यात्रा पूरा होगा?
ये दो हज़ार पैंतीस तक पूरा हो पाएगा।
अभी आप कहाँ जा रहे हैं?
अभी सोमनाथ, द्वारका और नागेश्वर की तरफ जा रहे हैं।
और आपका ये जो यात्रा का महत्व क्या है, क्या ब- सिद्ध करके आप निकले?
देखिए, मैं हर दर पे जा रहा हूँ, मत्था टेक रहा हूँ, मत्था पटक रहा हूँ कि हे महाकाल माँ आदि शक्ति, हमारी मानवता की रक्षा करो और जो मानवता से दानवता की ओर मुड़ रहे हैं उन्हें सद्बुद्धि दो और हमारी गौ माता की रक्षा करो।
રિપોર્ટર ઇમરાન સરૌદી, ઉપલેટા.